સમિટની દસમી આવૃત્તિ યોજાવાની છે. વેપાર માટેની આ વૈશ્વિક ઇવેન્ટના ઉચ્ચતમ આયોજન માટે રાજ્ય સરકારે તમામ તૈયારીઓ આરંભી દીધી છે.
Gujarat ઉદ્યોગ સાહસિકોનું રાજ્ય, ભૌતિક વૈવિધ્યતા સાથે સુદૃઢ વ્યવસ્થા અને વેપારની સરળતાથી વિકાસની ગાથા લખતું રાજ્ય, જેના ઉત્કૃષ્ટ આયોજનોમાં મોરપીંછ સમાન ઇવેન્ટ એટલે વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ. ન માત્ર Gujarat પરંતુ ભારત દેશ માટે પણ ગૌરવવંતી ઇવેન્ટ, જે વૈશ્વિક રોકાણકારોને આકર્ષવાનું માધ્યમ બની છે. Gandhinagar મહાત્મા મંદિર ખાતે આગામી દસમી જાન્યુઆરીથી વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસનું આયોજન થશે, જે માટે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે તડામાર તૈયારીઓ આરંભી દીધી છે. આ ગ્લોબલ ઇવેન્ટ માટે રાજ્ય સરકારે પ્રખર સજ્જતા દર્શાવી છે. વિકાસના માર્ગે આગળ વધવામાં અગ્રીમ ગણાતી આ ઇવેન્ટની શરૂઆત વર્ષ બે હજાર ત્રણમાં તત્કાલીન મુખ્યમંત્રી NarendraModi દ્વારા કરાઈ હતી, જે બાદ ઇવેન્ટની સફળતાથી મળતા પરિણામો બાદ ઇવેન્ટનો વ્યાપ વધારાતો ગયો. વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ માટે તમામ સંબંધિત હિતધારકો, ઉદ્યોગો, નિષ્ણાંતો અને નીતિ નિર્માતાઓને આમંત્રણ આપી દેવાયું છે, જેથી તેમની સહભાગિતા આ સેમિનારની સફળતામાં ઉમદા ફાળો આપે અને સર્વગ્રાહી વિકાસના માર્ગ પર અર્થપૂર્ણ ચર્ચાઓને સરળ બનાવે. આ વૈશ્વિક ઇવેન્ટમાં અઠ્યાવીસ દેશો અને ચૌદ સંસ્થાઓએ ભાગીદારી નોંધાવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દૂરંદેશીપૂર્ણ નેતૃત્વ અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ Gujarat ગેટવે ટુ the ફ્યુચરની થીમ સાથે આ ગ્લોબલ સમિટ યોજશે. જો ભાગીદાર દેશોની વાત કરીએ તો તેમાં Australia, Bangladesh, check Republic, Egypt, Estonia, Finland, Germany, Indonesia, Japan, Kenya, Malaysia, Malta, Morocco, Mozambique, Nepal, Netherland, Norway, Poland, Korea Republic, Rwanda, Singapore, Tanzania, Thailand, U A E, United Kingdom, Uruguay, Ghana અને વિયેતનામનો સમાવેશ થાય છે. દરેક ભાગીદાર દેશ અને સંસ્થા વીજીજીએસની સફળતામાં યોગદાન આપીને દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવામાં મુખ્ય ભૂમિકા ભજવશે. એક મોટી ઇવેન્ટની તૈયારીઓના ભાગરૂપે રાજ્ય સરકારે વાયબ્રન્ટ Gujarat વેબસાઇટ અને મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોગો તેમજ વેબસાઇટ અને એપ્લિકેશનનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આ સમિટમાં યોજાનારી વિવિધ ઇવેન્ટ્સને આ વેબસાઇટ અને એપ્લિકેશન દ્વારા ટ્રેક કરી શકાશે. ચેટ, સંબંધિત સરકારી વિભાગો સાથે મિટિંગો શેડ્યુલ કરવી, અન્ય પ્રભાગ સાથે બીટુબી મિટિંગો, પ્રતિભાગીઓ સાથે બીટુબી મિટિંગો હોય કે પછી અન્ય પ્રતિભાગીઓની પ્રોફાઇલ જોવી, પ્રોફાઇલ્સને બુકમાર્ક કરવી અને સમૃદ્ધ મીડિયા કન્ટેન્ટ પોસ્ટ કરવું વગેરે જેવા વિવિધ ફીચર્સ આ વેબસાઇટ અને મોબાઈલ એપમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા છે. આ સાથે વાયબ્રન્ટ Gujarat સમિટ બે હજાર ચોવીસના ભાગરૂપે વીજી બે હજાર ચોવીસ વેબસાઇટ તથા મોબાઈલ એપનું લોન્ચિંગ અને વીજી બે હજાર ચોવીસના બ્રોશરનું ગાંધીનગરમાં અનાવરણ કરાયું.
સમાજમાં સુખાકારી વધે, રાજ્યના લોકોને ઘરઆંગણે રોજગારી મળતી થાય તે માટે વિશ્વભરના રોકાણકારોને Gujarat માં આકર્ષવા માટે વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટની શરૂઆત કરાવી. બે હજાર ત્રણમાં શરૂ થયેલી આપણી આ વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ આજે નોલેજ શેરિંગ અને સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ માટેના સૌથી પ્રતિષ્ઠિત વૈશ્વિક મંચ તરીકે ઉભરી આવી છે.
આ વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ તારીખ નવમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જે ગ્લોબલ ટ્રેડ શો આપણે યોજીએ છીએ વાઇબલ વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટના ભાગ સ્વરૂપે, એના ઉદ્ઘાટન સાથે આની શરૂઆત કરવામાં આવશે. જે મુખ્ય ઇનોગરેશન પ્રોગ્રામ છે ગ્લોબલ સમિટનું, એ તારીખ દસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ માન્ય વડાપ્રધાનશ્રીના હસ્તે થવા જવાનું છે. ત્યાર પછી તારીખ દસમી જાન્યુઆરીએ ઇનોગરલ સમિટ પછી જુદા જુદા વિષયો ઉપર સેમિનાર યોજવા જઈ રહ્યા છીએ આપણે. તારીખ અગિયારમી જાન્યુઆરીના રોજ આપણે ટેકેડ, ઇનોવેશન અને સ્કિલ ડેવલપમેન્ટ ઉપર સેમિનાર યોજવા જઈ રહ્યા છીએ. તારીખ બારમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ આપણે એમએસએમઈ કોન્ક્લેવ અને સસ્ટેનેબિલિટીના જુદા જુદા વિષયો ઉપર સેમિનાર યોજવા જઈશું અને ત્યાર પછી આપણે વેલિડેટરી સેશનનું આયોજન તારીખ બારમી જાન્યુઆરીના રોજ કરવા જઈ રહ્યા છીએ. આ જે વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ છે એમાં લગભગ સો જેટલા જુદા જુદા દેશોનું પાર્ટિસિપેશન થવા જઈ રહ્યું છે.
ઉલ્લેખનીય છે કે વડાપ્રધાને શરૂ કરાવેલી વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ આજે નોલેજ શેરિંગ અને સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ માટેની સૌથી પ્રતિષ્ઠિત વૈશ્વિક મંચ તરીકે ઉભરી આવી છે, જે Gujarat ને દેશના ગ્રોથ એન્જિન તરીકે પ્રસ્થાપિત કરવામાં મહત્વપૂર્ણ બની છે. જેની સફળતા માટે તથા Gujarat ની સક્ષમતા અને રોકાણની સંભાવનાઓને પ્રદર્શિત કરવા માટે બાર દેશોમાં છ આંતરરાષ્ટ્રીય રોડ શોનું આયોજન કરાયું. આ ઉપરાંત દિલ્હી, મુંબઈ, બેંગલુરુ, હૈદરાબાદ, કોલકાતા, લખનૌ, ચેન્નઈ, ચંદીગઢ, ગુવાહાટી, જયપુર અને ઇન્દોરમાં અગિયાર રાષ્ટ્રીય રોડ શો પણ યોજાયા, જેનો મુખ્ય હેતુ સામાન્ય લોકોને પણ વાયબ્રન્ટ Gujarat સમિટ સાથે જોડવાનો રહ્યો. Gujarat ઉત્તમ નીતિ નિર્માણ, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ, રોકાણકારો માટે મૈત્રીપૂર્ણ અભિગમ, મજબૂત ઔદ્યોગિક અને લોજિસ્ટિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તેમજ ઉચ્ચ જીવન ધોરણનું પ્રદર્શન કરે છે. Gujarat સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રણથી બે હજાર ત્રેવીસ દરમિયાન આ સમિટના નવ સંસ્કરણોનું સફળ આયોજન વિકાસને પ્રોત્સાહન આપવાની રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. વાયબ્રન્ટ Gujarat ના વે ફોરવર્ડ, ભવિષ્યનો માર્ગ વિશે છણાવટ કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે વાયબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ માત્ર વૈશ્વિક બિઝનેસ નેટવર્કિંગ માટેના પ્લેટફોર્મ તરીકે કામ નથી કરતી, પરંતુ રાજ્યમાં વેપાર અને રોકાણની તકોને સક્રિયપણે પ્રોત્સાહન આપે છે. Gujarat ની વૈશ્વિક સ્તરે પ્રમોશન કરવાની તૈયારીના ભાગરૂપે રાજ્ય સરકાર સજ્જ છે, જે અંતર્ગત વૈશ્વિક સ્તરે પ્રમોશન કરવા રાજ્યના ઉદ્યોગ વિભાગે છ આઈએએસ અધિકારીઓને એક મહત્વની જવાબદારી સોંપી.
જેમણે વિવિધ દેશોમાં જઈને સ્થાનિક ઉદ્યોગપતિઓ અને કંપનીઓ સાથે રોકાણના લક્ષ્યાંક અંગે વાતચીત કરી હતી. વૈશ્વિક મહામારી કોરોના કાળમાં મુલતવી રહેલી વાઇબ્રન્ટ Gujarat સમિટ માટે રાજ્ય સરકારે મુખ્ય સચિવ સ્તરેથી વિવિધ કમિટીઓ બનાવવાથી માંડીને વિશ્વના નેતાઓ તથા કોર્પોરેટ જગતને આમંત્રણ આપવાના આયોજનો કર્યા છે. સમગ્ર વિશ્વમાં વૈશ્વિક વેપાર માટેનો બેન્ચમાર્ક બનેલી આ સમિટની સફળતા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નવી દિલ્હીમાં વિશ્વના એકસો ને ઓગણીસ દેશોના રાજદ્વારીઓ સાથે બેઠક કરી હતી. ત્યારે Gujarat વૈશ્વિક રોકાણકારોની પ્રથમ પસંદગી બન્યું છે, જેને હજુ વધુ વિકસાવવા, સફળ બનાવવા રાજ્ય સરકાર સક્રિય બની છે. વડાપ્રધાન NarendraModi ના દૂરંદેશી નેતૃત્વના પરિણામે આજે વિશ્વ ફલક પર Gujarat નું નામ અંકિત થયું છે, જેને હજી વધુ સમૃદ્ધ બનાવવા રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર તૈયાર છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો અયોધ્યામાં જે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનું છે બાવીસમી.